છે ને એકદમ લીલું છમ. તો આપણે ઘીંસીનું કહેવાય ને, તો જો અહીંથી બાકી હતી આપણે, અહીંથી આ હોહરી મારી દીધી. આ બોર્ડ આને હવા ફ્યુઝ ને બધું તો પંખાના રેગ્યુલેટર ને બધું તો આવા સીચું મોંઘું પડ્યું. મોંઘું એટલે 20,000ની આજુબાજુ થઈ ગયું.
હવે તો હું ન બેહું નિરાતે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. બધાને જય માતાજી મહાદેવ. ને આપણે આજ આવી ગયા છે બીજી વાડીએ કરાળમાં. અહીંની જો મલાજ જો આવી છે, છે ને એકદમ લીલું છમ, બધી બાજુ લીલું છમ છે ને આપણે આવી ગયા ધાબા ઉપર. આપણે ચાલુ છે ઘીસ્યું મારવાનું, લાઈટ ફિટિંગમાં ઘીસ્યું મારી છે, બતાવું તમને. તો આપણે ઘીસ્યુંનું કહેવાય ને, તો જો અહીંથી બાકી હતી આપણે, અહીંથી આ હોહરી મારી દીધી, તો લગી કાટખૂણો મારી દીધો એક. અને હવે આ બાજુ બાકી છે, પૂરી થઈ ગયેલી દેખાય અહીંયા. ને અહીંથી આ ઉપર ભૂંગળી દેખાય, ભૂંગળી લગી લેવાની છે. તો હજી તો ઘણી બધી બાકી છે ને હજી થોડીક ઘરમાં મારવાની છે. ઘરમાં તો બહુ ઝાઝું નથી, ખાલી સોટી હેઠા ઉતારવાના છે. બાકી એમાં કાંઈ આડું તો કાંઈ આવશે નહીં, આડું ખાલી અહીંયા ઓસરીમાં જ હતું. તો એ તો કમ્પ્લીટ થઈ ગયું ને આજ ઘીસ્યું મરાઈ જશે એ ફાઇનલ છે. અને બોર્ડના બોક્સના ખાંસા મારવાના છે એ મારી દઈશું, તો બધું થઈ જાય કમ્પ્લીટ. ને પછી બધો સામાન લઈ આવીને કરી દઈએ ફિટ. તો હું ઘીસ્યું મારું ને તમે બધા જોવો હવે. ફેમિલી, ઘીસ્યું બીસ્યું આપણે મરાઈ ગયું, થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે બધો સામાનની યાદી કરું છું, સામાનની બધી યાદી કરીને સામાન લઈ આવી ને પછી કરવા મળી ફિટ. ને જો ક્યાંય બાકી રહેવા દીધું નથી, બધી થઈ ગઈ કમ્પ્લીટ.
ને આ બાર વાંસળીની ને રૂમની આ બાજુ છે. રે બાંગીને ત્રાહી એ રૂમની, આ રૂમની ને બીજી આ બાજુ. આ થોડીક સીધી છે, ઓલા રૂમમાં બાંગી ત્રાહી થઈ ને થોડીક બાથરૂમમાં કરી હતી, બાથરૂમની થઈ ગઈ ને બધું થઈ ગયું કમ્પ્લીટ. હવે બોર્ડના ખાંસા મારવાના છે તો અહીંયા, પણ એ ડબ્બા આવે પછી થાય, એટલે એ બધું પહેલાં લઈ આવી, એટલે હું આપણને કંઈક હળ સમજે. ડબ્બા બબ્બા બધું લઈ આવી. કાલે જવાનું થાય કે પછી ક્યારેક જવાનું થાય, નક્કી ન હોય આનું. ને આજ તો આ કામ પૂરું, ઘીસ્યું મારવાનું કામ પૂરું થઈ ગયું છે, તો પછી સામાન લઈ આવશું ને કરવા મળશું ફેટ. અત્યારે આપણે જવાનું છે ઘરે. આપણે યાદી પણ બનાવી વાળી, શું શું લાવવાનું છે, કેટલું કેટલું લાવવાનું છે, એ આમ થોડોક અંદાજ માર્યો છે, પાકું માપ તો ન આવે આમાં, વધઘટ જે થાય વધે તો પાછું લઈ આવીશું, ઘટે તો પાછું લઈ આવીશું, એ બધું આમાં હાલ્યા કરે. તો હવે મોડું કર્યા વગર આપણે ઘરે વ્યા જઈએ ને હવે સાંજ પડવા આવી છે. તો હાલો મળશું પછી પાછા બીજી વાડીએ જઈને. તો ફેમિલી નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને ગાઉ દોઈ લીધી ને બધું કામ કરીને થઈ ગયા ફ્રી. અને અત્યારે જવાનું છે આપણે વાયરિંગનો સામાન લેવા, તો ફટાફટ નીકળીએ. અત્યારે જવાનું છે બંધાળી, તો ત્યાંથી વાયરિંગ લેવા જવાનું છે. તો હારે આવે છે મારા કાકા, મારા કાકાના હગા છે જાય. તો ફેમિલી લાઇટ ફિટિંગનું લઈને વી આવ્યા ઘરે ને અત્યારે આપણે વાળું બાકી હતી, તો હવે વાળું કરવા બેસી ગયા છે દૂધ ને રોટલી. તો ફટાફટ જમી લઈને પછી બતાવી તમને. તો ફેમિલી મસ્ત મજાનો બધો સામાન આવી ગયો છે, બતાવું તમને. જો આ બોર્ડ આને હવા ફ્યુઝ ને બધું, તો પંખાના રેગ્યુલેટર ને બધું આવા સીચુના બોક્સ ભર્યા છે. આ બધું જો કંઈ ઘટે એમ જ નથી, ઠેલા ને ઠેલા ભરીને લાવ્યો છું. એક ખોખો આવી ભર્યો, આમાં એવા કેટલાય ખોખા છે. જો આમાં તો વાયરિંગ છે, આ મોંઘામાં મોંઘો દાગીનો.
અને અંદાજે કહું ને તો વાયરિંગ બહુ મોંઘું પડ્યું. મોંઘું એટલે 20,000ની આજુબાજુ થઈ ગયું. તો એમાંથી અડધું જે પાછું દેવાનું થશે, કેમ કે આપણે જોતું એટલું રાખવાનું, ફિટિંગ કરવી એટલે ફિટિંગ કરતાં વધે પાછું દઈ આવવાનું. તો ફિટિંગ કરવી પછી ખબર પડે કેટલાકનું થાય છે. તો અત્યારે જરીક મોડ્યુલ આપણે ફિટ કરવી, કેવી રીતના બોર્ડ ફિટિંગ કરવું છે, પ્લગ કેમ ગોઠવવા, કેમ સ્વિચો ગોઠવવી, બધું મેજરમેન્ટ કરવું પડે ને. તો એટલું દિવસે કામ ઓછું ઘડીક મથી દઈએ. આમથી અત્યારમાં ઊંઘ તો કાંઈ આવે નહીં. હાલો કામે વળગી જઈએ. તો ફેમિલી બધું બોર્ડ બોર્ડ ફિટિંગ થઈ ગયું, મસ્ત મજાના બોર્ડ ફિટ કરી વાળ્યું છે, બધું એસેમ્બલ કરી વાળ્યું, વ્યવસ્થિત કરી વાળ્યું. અને બધું જો જબલું મોટું હતું ને બધું જો આમાં ભરી વાળ્યું ખોખામાં, કેમ કે બધું જબલું તૂટી જાય એમ હતું અને બધું નોખું નોખું આમ ખખડતું. ખોખામાં ભરી વાળ્યું. મોટું આપણો વાયરનું હતું જ, આ તો વાયરિંગ છે એમણામ, આ ખોખો હોલ્ડરનો એમણામ છે ને બધું ફિટિંગ કર્યું, બધું આમાં ભરી વળ્યું. સાપુ, સ્વિચું, પ્લગ ને રેગ્યુલેટર બધું ફસવાઈ ગયું. જાજુ આપણે હાસવું તો કે ઠેલા એટલા એટલે થયા છે, પણ થોડુંક આમ વ્યસ્ત થઈ ગયું. કાલે આપણે પાછું લઈ જવામાં હરખું રહે. એ આપણે હવે આવે છે નીંદર, તો હોઈ જવું છે હવે. વિડીયો આપણે પૂરો કરી દઈશું, બહુ લાંબો નથી ખેંચવો. વિડીયો ગમ્યો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય, ટાટા, આવજો, કાલે મળશું.